વડોદરા શહેરમાં ભારે વરસાદ બાદ શહેરમાં પૂરના પાણી ફરી વળતા લોકોને લાખો કરોડોનું નુકસાન થયું હતું. જ્યારે કરોડો લાખોના નુકસાન બાદ તંત્ર જનતાના રોષનો ભોગ બન્યું હતું અને હવે શહેરીજનોનો મજબૂત અવાજ કોંગ્રેસ બની રહ્યું છે અને તંત્રના પાપે શહેરીજનોને જે નુકસાન ભોગવવું પડ્યું છે, જેમાં લોકોને ન્યાય મળે એ હેતુથી જન આક્રોશ રેલીનું આયોજન કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં પૂરમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું તેનો કોંગ્રેસ વિરોધ નોંધાવી રહી છે. 3 દિવસ પહેલા કલેક્ટર કચેરીએ મહિલાઓને લઈને ગયા હતા આર્થિક સહાય. વડોદરાના ઘણા લોકો આ આર્થિક સહાયથી વંચિત રહ્યા છે. સભ્ય બનાવવા માટે ઘરે ઘરે ભાજપના લોકો જાય છે, પરંતુ કીટ આપવામાં નથી આવતી તેવો આક્ષેપ કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવ્યો છે. વધુમાં કોંગ્રેસે કહ્યું કે મદદ તો લાવ્યા નહીં અને સભ્ય બનાવવા નીકળ્યું છે ભાજપ. સહી ઝુંબેશ પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી અને આગામી 12 તારીખે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુકુલ વસનિક, શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા સયાજીનગર ગૃહ ખાતે આવશે અને રેલી સાથે કલેક્ટર કચેરીએ જશે. પૂર અસરગ્રસ્તોને સહાય વિતરણ કરવામાં નથી આવી, જેને લઈને કોંગ્રેસ ઉગ્ર વિરોધ નોંધાવશે. 13 લોકોએ જીવ ગુમાવ્યા, તેઓને પણ 25 લાખની સહાયની માંગણી કરી હતી, તે પણ એ લોકોના પરિવારજનો સુધી પહોંચાડાઈ નથી. અને એ તો છોડો, તેમના પરિવારને કોઈ ભાજપના અધિકારીઓ મળવા નથી ગયા તેમ કોંગ્રેસે જણાવ્યું છે. મુખ્યમંત્રી આવ્યા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આવ્યા, પરંતુ કોઈ સહાય કરવામાં નથી આવી. ઠેર ઠેર વડોદરા શહેરોમાં બેનરો લાગ્યા છે. અનેક મંડળોએ ભાજપના નગરસેવકોની પ્રવેશબંધી લગાવી છે.
જય જગત, જય દ્વારકાધીશ. આજ રોજ ખાસ આપ સૌ પ્રેસ મીડિયાના મિત્રોને આમંત્રણ આપ્યું છે, કારણ કે વડોદરા શહેરમાં જે 10 દિવસ અગાઉ જે ભ્રષ્ટ શાસન સર્જિત જે પૂર આવ્યું અને એ સરકાર સર્જિત, કોર્પોરેશન સર્જિત પૂરના કારણે આ વડોદરા શહેર આખું પાણીમાં ડૂબ્યું. વડોદરા શહેરની પ્રજા જે ટેક્સ ભરે છે, જે વેરો ભરે છે, એ પ્રજાને આર્થિક નુકસાન બહુ મોટા પાયે થયું. આજે ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય કે અમીર વર્ગ હોય, કોઈ બાકી નથી રહ્યું જેને આર્થિક નુકસાન ના થયું હોય. આપ સૌ જાણો છો કે કોંગ્રેસ પાર્ટીએ આ બાબતે અમે લોકોએ ઉગ્ર રજૂઆતથી માંડીને અમે જે સહી ઝુંબેશનો પણ અમારો કાર્યક્રમ ચાલે છે, અમે ફોર્મ પણ છપાયા છે, ગૂગલ ફોર્મ પણ અમે મોકલ્યા છે અને પ્રજાનો એમાં રિસ્પોન્સ પણ અમને મળી રહ્યો છે. પણ વાત એવી છે કે જે ભ્રષ્ટ શાસન એના માટે જવાબદાર છે, આજે એ લોકો એટલા જાડી ચામડીના થઈ ગયા છે કે વડોદરાની પ્રજા, જે પ્રજાએ સત્તા પક્ષમાં જે લોકો અત્યારે બેઠા છે, જેમને ચૂંટાઈને 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ નહીં પણ 30-30 વર્ષ જેમને સત્તા આપી, આજે લોકો ચૂંટાયા પછી આ પ્રજાને ભૂલી ગયા છે. એ પછી વડોદરા શહેરના મેયર હોય, વડોદરા શહેરના ડેપ્યુટી મેયર હોય, ચેરમેન હોય, એમના ભાજપના કોર્પોરેટર હોય, ભાજપના ધારાસભ્ય હોય કે સાંસદ હોય. જ્યારે આપ સૌ જાણો છો અને મીડિયા સાક્ષી છે કે વડોદરામાં જ્યારે વરસાદ પડ્યો હતો અને જ્યારે પાણી ભરાવાનો શરૂ થાય ત્યારે તો બધા નેતાઓ કંટ્રોલ રૂમમાં અને વિશ્વામિત્રી પાસે બધા મીડિયામાં બાઇટ આપતા હતા. પાણી ભરાઈ ગયા, લોકોના ઘરોમાં જતા રહ્યા, લોકોને આર્થિક નુકસાન થઈ ગયું, ત્યાર પછી કોઈ બીજેપીનો નેતા જવા તૈયાર નથી. અમે કોંગ્રેસ પાર્ટી, વડોદરા શહેર કોંગ્રેસ, હું હોઉં કે અમારા વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ હોય કે અમારા કોંગ્રેસ પાર્ટીના વોર્ડ પ્રમુખો, આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તા હોય, જ્યાં જ્યાં જરૂર પડી છે, જ્યાં જ્યાં અમારી શક્ય બન્યું છે બધી જગ્યાએ મદદ અમે કરવાનો પ્રયત્ન કર્યો છે. પરંતુ સત્તામાં સરકાર ભાજપની છે અને એ લોકો અત્યારે વડોદરાની પ્રજાની જે મજાક ઉડાઈ રહ્યા છે, મજાક શબ્દ એટલા માટે કહું છું કે જે નુકસાન થયું એની કોઈ કિંમત, એટલે આર્થિક નુકસાન તમે લાખોનું નુકસાન થયું છે, એની સામે જે આર્થિક સહાયના નામે જે પ્રજાની મજાક કલેક્ટર ઓફિસથી જે સર્વેની વાત કરીને જે 18 વર્ષની ઉપરનાને એક ઘરમાં પર પર્સન 100 રૂપિયા અને 18 વર્ષની નીચેનાને 60 રૂપિયા અને ઘર વખરીને 2500 રૂપિયા, આવી જે જાહેરાત કરવામાં આવી છે. અને એમાં પણ તમે જોયું હશે કે હમણાં થોડા 3 દિવસ પહેલાં હું અને અમારા વિપક્ષ નેતા ભથ્થુભાઈ અમે લોકો મોટી સંખ્યામાં જે બહેનો, મહિલાઓ જેમને કોઈ આર્થિક સહાય મળી જ નથી એમને લઈને પણ ગયા હતા. અને ત્યારે પણ કલેક્ટરશ્રીએ પ્રોમિસ કર્યું હતું કે અમે બને એટલી જલ્દી બધાને પહોંચાડીશું, પરંતુ એમાં ભેદભાવ થઈ રહ્યો છે. અને આજે પણ વડોદરા શહેરમાં ઘણા બધા વિસ્તાર એવા છે જ્યાં આ આર્થિક સહાય પહોંચી નથી. ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે, આ લોકોએ તો બધાને આપવાનું હોય, પરંતુ દુઃખની વાત એ છે કે મેમ્બરશીપ જે ભાજપ કરાઈ રહ્યું છે વડોદરામાં, વડોદરા પાણીમાં ડૂબ્યું, આમના પાપે વડોદરામાં પૂર આવ્યું અને આ બધાના મેમ્બરશીપ કરાવવા જાય છે. સભ્ય નોંધણી કરાવવા તમારે ઘરે ઘરે જવું છે, પણ ભાજપની જે કીટ આવે છે, કીટ કે જેમાં અનાજ કરિયાણાનું એ લોકો આપવાની વાત કરે છે, એ કીટ માત્ર એમના ભાજપના કાર્યકર્તાના ઘરે જ આપવામાં આવે છે. તો વિચાર કરો કે વડોદરાના જે પણ 25-27 લાખ મતદારો છે બધાએ એમને વોટ આપીને સત્તામાં બેસાડી. એમના માટે તો આજે જે રાજા હોય, રાજા માટે પ્રજા સર્વોપરી હોય અને પ્રજા બધી પ્રજા સરખી હોય, પણ આ લોકો તો એમાંય ભેદભાવ, સરકારી કચેરીથી ભેદભાવ થાય અને ભારતીય જનતા પાર્ટી સત્તામાં બેસીને જાહેરમાં ભેદભાવ કરે છે. સભ્ય નોંધણી કરતા શરમ નથી આવતી, અત્યારે મેમ્બરશીપ લઈને નીકળે છે જ્યારે વડોદરાને સહાયતાની જરૂર છે, વડોદરાના નાગરિકોને જ્યારે એમને મદદની જરૂર છે ત્યારે મેમ્બરશીપ લઈને નીકળ્યા છે. હું તો આપના માધ્યમથી શહેરીજનોને કહેવા માંગુ છું કે આ જે લોકો તમારી પાસે મેમ્બર બનાવવા આવે, આ લોકોને યાદ રાખીને આ લોકોને સબક શીખવાડવાની જરૂર છે. કારણ કે વોટ તો લઈ ગયા, મદદ તો લાયા નહીં કોઈ, અને મદદના નામે હવે પછી તમે સભ્ય નોંધણી કરવા નીકળ્યા. ખરેખર જો હમણાં માણસાઈઓ, કારણ કે અત્યારે સૌથી મોટો ધર્મ શું છે? માનવતાનો ધર્મ છે.
ભારતીય જનતા પાર્ટી હંમેશા એક ધર્મથી બીજા ધર્મને લડાવવાની રાજનીતિ કરતી હોય છે, પણ સૌથી મોટો ધર્મ છે માનવતાનો. જે માનવતાનો ધર્મ આ લોકો સત્તાના નશામાં ચૂકી ગયા, સત્તાના નશામાં ભૂલી ગયા. એ માનવતા આજે બધી અલગ અલગ સંસ્થાઓ હોય, અમુક બધા રાજકીય, અમુક ધારો કે કોંગ્રેસ પાર્ટી છે, બીજા બધા પક્ષો છે કે ભાજપ સિવાયના બધાએ જ્યાં જ્યાં મદદ કરવાની મદદ કરી. આ લોકો એમાંથી પણ એટલી પણ આ લોકોએ માણસાઈ ના બતાવી. અને આ બાબતે કોંગ્રેસ પાર્ટી, આપ જાણો છો કે અમે લોકો સહી ઝુંબેશ કરી રહ્યા છે, લોકોનો અભિપ્રાય લઈ રહ્યા છે અને સાથે સાથે આવનારી 12 તારીખે gujarat પ્રદેશ કોંગ્રેસના અમારા પ્રભારી, જે એઆઈસીસીના સિનિયર જનરલ સેક્રેટરી મુકુલ વાસનિકજી, gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ, gujarat વિધાનસભા વિપક્ષના નેતા અમિત ચાવડા સાહેબ, આ બધા અમારા નેતાઓ વડોદરા શહેરમાં આવી રહ્યા છે અને જે વડોદરાની પ્રજામાં જે જન આક્રોશ છે એ જન આક્રોશની રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રજામાં જે આક્રોશ છે, પ્રજાની જે વેદના છે, એ વેદના સત્તા પક્ષો સાંભળવામાં નિષ્ફળ ગઈ છે, પરંતુ અમે લોકો આજે લડત ચલાવી રહ્યા છે એના ભાગરૂપે શક્તિસિંહ ગોહિલ સાહેબ, મુકુલ વાસનિકજી અને અમિતભાઈ ચાવડા સાહેબ આવે છે. સયાજીનગર ગૃહ ખાતે ત્યાં બધા ભેગા થઈશું અને વડોદરા શહેરની કલેક્ટર કચેરીએ, કારણ કે રાજ્ય સરકારના પ્રતિનિધિ કોણ, gujarat સરકારના પ્રતિનિધિ કોણ વડોદરામાં? તો કે કલેક્ટર. તો જ્યારે વડોદરાની પ્રજા સાથે અન્યાય થતો હોય, ભેદભાવ થતો હોય અને આજે પણ કેશડોલ અને જે ઘર વખરીની આર્થિક સહાય છે એ આજે પણ આ વડોદરામાં 50% કરતાં વધારે એરિયામાં બાકી છે. તો આપણા માધ્યમથી જે પૂર પીડિત આપણા વડોદરા શહેરના લોકો છે એમને પણ કહેવા માંગુ છું કે આવો અને જોડાઓ, કારણ કે આર્થિક સહાયના નામે મજાક અને એ પણ આર્થિક સહાયમાં પણ ભેદભાવ, તો શું તમને આર્થિક સહાય મળી છે? મોટાભાગે જો નથી મળી બધાને, અમે જ્યાં જ્યાં વાત કરીએ છીએ, ફોર્મ ભરાઈએ છીએ, બધાના રિપ્લાય એવા આવે છે. તો એ સહાય નથી મળી તો અમે કોંગ્રેસ પાર્ટી જે લડાઈ લડી રહ્યા છે એમાં આપ સૌ આવો અને જોડાઓ. 12 તારીખે સયાજીનગર ગૃહ હોલ ખાતે બપોરે 1:30 વાગે, 1થી 1:30ની વચ્ચે ત્યાં ભેગા થઈશું.
અમે જણાવવા માંગીએ છીએ કે આ રેલી શાની રેલી છે, શાના માટેની રેલી છે. જન આક્રોશની સાથે સાથે લોકોની વેદનાની રેલી છે. જે રીતે આ વડોદરા શહેરની અંદર સરકાર સર્જિત પૂર આવ્યું અને સરકાર સર્જિત પૂરની અંદર જે લોકો ઘર વિહોણા બી થઈ ગયા, બધો માલ સામાન જતો રહ્યો એમનો, સારા સારા ઘરના લોકો જે લોકોએ 50-50 લાખ લાખ રૂપિયા કરોડ કરોડના ઘરો છે એમને એક માળ ઉપર પાણી આવી ગયું, એમને ના દૂધ મળ્યું, ના ખાવાનું મળ્યું, ના સિનિયર સિટીઝનોને દવા મળી, કશું નહીં મળ્યું અને હેરાન થયા. વીજળી કાપી નાખી અલગ, ફોન કર્યા તો ફોન ના ચાલે, ફાયર બ્રિગેડમાં ફોન કરે તો ત્યાંથી કોઈ મદદ ના મળે. આ તમામ બાબતોથી લોકો હેરાન થઈ ગયા, ત્રસ્ત થઈ ગયા.
અને જ્યારથી સરકાર આવી છે ત્યારથી આ પહેલો સરકાર સર્જિત પૂર નથી, પણ વારંવાર 2, 4, 5 વખત 30 વર્ષમાં પૂર આવી ચૂકેલા છે અને જેના લીધે લાખો લાખો કરોડો રૂપિયાનું નુકસાન થાય છે. ગાડી જોઈએ તો સ્કૂટરના લગભગ લાખ સ્કૂટર બગડી ગયા છે. કારો જોઈએ તો 50,000 કારો બગડી ગઈ છે જે ડૂબી ગઈ હતી. આ તમામ બાબતોને લઈને અમારા gujarat પ્રદેશ પ્રમુખભાઈ શક્તિસિંહભાઈ, વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાભાઈ, ભાઈ અમારા એઆઈસીસીના મુકુલ વાસનિકજી આવી રહ્યા છે. 12મી તારીખે અમારી રેલીનું આયોજન છે. અમારી રેલીમાં અમે ફક્ત એટલું જ કહીએ છીએ કે તમારા વડે આ નુકસાન જે થયું હોય એનો મજાક ના બનાવો. જેવું જ રેલી પતી અરે જેવું જ એ પૂર પત્યું તરત જ નીકળી પડ્યા ખેસ પહેરીને. શું કહે છે? કેશ ડોલ આપીશું. તમે કેશ ડોલ આપો છો, તમારી સરકાર છે, તમે કીટ આપો છો તો તમારા કાર્યકર્તાઓને આપો છો. ખરેખર જો સરકાર હોય તો બધાની સરકાર હોય, પર્ટિક્યુલર વ્યક્તિની ના હોય. અને એટલા જ માટે તમે જુઓ, આ શાસનની અંદર જે ભ્રષ્ટ કમિશનર અહીંયાથી ગયા, જેને ગોલ્ડ મેલ કહેતા હતા, એ જ વ્યક્તિને ફરી લઈ આવ્યા અહીંયા. શહેરને, આ વડોદરા શહેરને વિકાસની દ્રષ્ટિએ નહીં પણ વિનાશની દ્રષ્ટિએ બધા બેઠેલા છે. ભ્રષ્ટાચાર એટલો ખદબદી ગયો છે કે સામાન્ય માણસને પણ કામ કરાવવું હોય તો એ થઈ શકતું નથી. કોઈ કહેતું હોય ગરીબ માણસ તો શું ટેક્સ આપે છે? ગરીબથી છેવાડાનો માણસ પણ ટેક્સ આપે છે. એ જીએસટીના દ્વારા હોય, પાણી માટે હો, પાણીનો હોય, ડ્રેનેજ માટેનો ટેક્સ આપી રહ્યો છે. તો પછી આ પ્રમાણેની જે તમારી વ્યવસ્થા છે, 100 રૂપિયા, 60 રૂપિયાને 2500 રૂપિયા, એ તમને મજાક નથી લાગતું? તમે બજેટની અંદર 1 કરોડ રૂપિયા ફંક્શન માટે મૂકો છો અને 5-5, 7-7 કરોડ રૂપિયા ખર્ચો કરો છો, તો શરમ નથી આવતી તમને? આ ગરીબ માણસ ઉપર જ તમારું એ છે. પેલા ભાઈ આવ્યા તો કોરોનો કાર્પેટ લગાવી ગયા વડોદરા શહેરમાં. આ વૃક્ષો જુઓ તમે, આ બધા ગંદી હવા ફેંકી રહ્યા છે, વારંવાર કહેવા છતાં નથી તૂટતા. વડોદરા શહેરમાં રોડ લાઈન તોડીને ગયા, એના પૈસા કોર્પોરેશન ભરી રહી છે. આ તમામ બાબતો, એક બાબત નહીં. હરણીની અંદર 12 છોકરાઓ, 2 શિક્ષિકાઓ ઓફ થઈ ગઈ, એના પૈસા વળતર નથી આપ્યો હજુ સુધી. વાર્તાઓ મોટી મોટી અને બધા જ એમના કાર્યકર્તાને એમના નેતાઓ જ મળેલા છે અંદર. આવી જ રીતે આ પૂરની અંદર બી માલે તુજારોને જે જગ્યા આપી દીધી, રૂપારેલ કાસ, ભૂકી કાસ, મસીહા કાસ જે દબાઈ દીધા છે, વિશ્વામિત્રીની અંદર એન્ક્રોચમેન્ટ થઈ ગયો છે, એ ઝોન જાહેર કરી અને બિલ્ડિંગ પરમિશનો આપી દીધી છે, જેના લીધે આ વડોદરા શહેરનો કરોડો રૂપિયા નુકસાન થયું છે. એની ભરપાઈ જે અધિકારીએ એ ઝોન કર્યો એ અને જે નેતાએ કરાયો એ, રૂપારેલ કાસ ઉપર જે નેતાએ દબાણો કરાયેલા છે અને જે અધિકારીઓએ એમને સાથ આપ્યો છે, એ તમામ અધિકારીઓ ઉપર એક્શન થવી જોઈએ અને વળતરના રૂપે લોકોના ઘરમાં એટલો વળતર મળે કે બચારો ઊભો થઈ શકે. નાના વેપારીઓ જે પાયમાલ થઈ ગયા છે, જેમને ગોડાઉનની અંદર બધું સડી ગયું છે, જીઆઈડીસી જેવી કંપનીની અંદર બધું નુકસાન થયેલું છે, એ તમામને બેઠું કરવા આ સરકાર નહીં માને તો અમે લોકો રેલી મારફતે અમારી રજૂઆત અમારા નેતાઓ વિધાનસભામાં બી કરશે અને લોકસભામાં બી કરશે. પણ આ વળતર એટલા માટે જરૂરી છે કે સરકાર રચિત આ પૂર આવ્યું છે અને એના લીધે આ વડોદરા શહેરનું નુકસાન થયું છે, જેથી સરકારે આની ભરપાઈ કરવી જોઈએ એ સમજીને આગળ વધીશું. અમે અમારી રેલી 12 તારીખે બપોરે 1 વાગે અહીંયાથી નીકળશે અને અહીંયા સયાજીનગર ગૃહ પર પાસે રહી જઈશું અને ત્યાંથી ચાલતા ચાલતા અમે લોકો કલેક્ટરને આવેદનપત્ર આપીશું. અમે અમારું આવેદનનો મુખ્ય સૂત્ર એ છે કે ભરપાઈ કરો, લોકોને બેઠા કરો અને વળતરનો મજાક ના બનાવો અને કીટ આપવું હોય તો વડોદરા શહેરના તમામ નાગરિકોને જેને જરૂર છે એને આપો, એ માંગણી સાથે અમે આગળ વધીશું.